મારું નામ કરશનભાઈ બાળસ જિલ્લા કોંગ્રેસ તરીકે ફરજ બજાવું ગીર સોમનાથમાં જસાભાઈ વિશે જસાભાઈ તો ભાજપમાં હોય ગયા પણ એ કોંગ્રેસમાં હતા કોંગ્રેસમાં હતા ત્યારે પણ માનો કે ધારાસભ્ય હતા છતાં પણ લોકસભામાં એ ક્યાંક ને ક્યાંક બીજેપીને મદદ કરતા આના માટે મેં એમ કીધું કે વંડી ઠેકી જાય અને રહી વાત માનો કે એવી કે ભાઈ અત્યારે ધારાસભ્ય

પોતે ધારાસભ્ય બને એ પોતાના મત તો બનતા નથી અભારા મતથી બને કોંગ્રેસના મતથી બને અને સત્તા પણ કોંગ્રેસને જરૂર પડે ત્યારે હોડી ઠેકીને ભાગી જાય વિમલભાઈએ એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે કોંગ્રેસ પ્રમુખ અર્સનભાઈ બારડ મારી પાસે આવ્યા હતા અને મને ચોરવાની જવાબદારી આપી નો ડાઉટ જવાબદારી ચોરવાડ આપી હતી ચોરવાડમાં ચૌદ હજારનું મતદાન થયું એમાંથી ઓગણીસો મત કોંગ્રેસને મેળ્યા એ પોતાની નગરપાલિકા હોય કોંગ્રેસની નગરપાલિકા હોય અને ઓગણીસો મત જ મળે અને હું કોંગ્રેસ પ્રમુખ છે એટલે હું હાથી વાત કરવા માટે ટેવાયેલ છે એટલે હું વાત કરું અને કોંગ્રેસ પ્રમુખ તરીકે મારે હાથી વાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોયલ સુધી પહોંચાડવી જોઈએ તો જ મારે પ્રમુખ રહેવાનો મને હક છે હું એક બીજી વાત કરું રાજેશભાઈ ચુડાસમા અને વિમલભાઈ ચુડાસમા બે ચોરવાડના વેરાવળ કે કોઈ પણ લડતા હોય બીજેપી માંથી લડતા હોય તે રાજેશભાઈ નથી મદદ કરતા બીજેપી કોંગ્રેસ માંથી કોઈ લોકસભા લડતું હોય તો વિમલભાઈ મદદ નથી કરતા આનો અર્થ હું આનો અર્થ એ થાય કે બે સંઘુ છે બે સેટિંગ થી હાલે હું સ્પષ્ટ જાહેર માં છું